રાજેશભાઈ એક નિવૃત્ત સરકારી અધિકારી છે. તેમના સંતાનો કેનેડામાં સેટલ થયા છે. રાજેશભાઈ અહીં ગાંધીનગરમાં એકલા રહે છે. એક દિવસ અચાનક જ એક મંદિરમાં રાજેશભાઈ અને તેની સાથે કોલેજમાં અભ્યાસ કરતા રેખાબહેન મળે છે. એકબીજાને જોઈને બંનેના ચહેરા પર હળવું સ્મિત આવી જાય છે. દર્શન કરીને બંને એક બેન્ચની બેઠક પર બેસે છે. રાજેશભાઈએ પૂછ્યું, કેમ છો મિસ રેખા વ્યાસ? રેખાબહેને કહ્યું, એકદમ મસ્ત, તમે કેમ છો મિસ્ટર પટેલ? અહીં ગાંધીનગરમાં રહો છો? હા, કેનેડા હતો બે વર્ષ, પાછો અહીં ગાંધીનગર આવ્યો છું. તમે અહીં ક્યાંથી મિસ વ્યાસ? રાજેશભાઈએ પૂછ્યું. રેખાબહેને કહ્યું, અહીં મારા નાના દીકરાની નોકરીમાં ટ્રાન્સફર થઈ છે. સચિવાલયમાં ઓફિસર છે મારો દીકરો. પહેલાં વડોદરા જ હતી, હમણાં એક મહિનાથી અહીં આવી છું. થોડીવાર બંને ચૂપ બેસીને ભૂતકાળની યાદમાં સરી પડ્યા. રેખાબહેન અને રાજેશભાઈ વડોદરાની એમ એસ યુનિવર્સિટીમાં આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરતા હતા. બંને સાહિત્યના સારા રસિક હતા. બંનેને પુસ્તક વાંચવાનો ખૂબ જ શોખ હતો. કવિતાઓ, ગઝલો, નવલકથાઓની બુક્સ એકબીજા સાથે શેર કરતા. બંને કલાકો સુધી લાઇબ્રેરીમાં બેસતા અને ધીરે ધીરે બંને એકબીજાના પ્રેમમાં પડ્યા હતા અને કોલેજ પૂરી થયે લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. પરંતુ વર્ષો પહેલા એ સમયમાં પ્રેમલગ્ન કરવા ખૂબ જ મુશ્કેલ હતા. બંને એકબીજાના ઘેર વાત પણ કરી હતી, મનાવવાના ખૂબ પ્રયત્ન કરેલા. અલગ જ્ઞાતિમાં પ્રેમલગ્ન કરવા માટે બંનેમાંથી એકના પણ ઘરનાએ મંજૂરી આપી નહીં અને ભાગીને લગ્ન કરવાના તેમના સંસ્કાર હતા નહીં. આથી બંનેએ એકબીજાને ભૂલી જવાનો નિર્ણય કરી લીધો હતો. થોડીવાર ચૂપ રહી અંતે રેખાબહેન બોલ્યા, ચાલો હું ઘરે જાઉં છું. મારા દીકરાની દીકરી મારી રાહ જોતી હશે. બા આવશે અને મને ગાર્ડનમાં રમવા લઈ જશે. તમે અહીં જ રહો છો ને? તો ફરી ક્યારેક આમ જ ભેગા થશું. હું પણ થોડા સમય અહીં જ રોકાવાની છું. ઊંડા વિચારમાં પડી ગયેલા રાજેશભાઈ ફક્ત ઓકે એટલું જ બોલી શક્યા. રેખાબહેન ચહેરા પર સ્મિત સાથે ત્યાંથી નીકળી ગયા. રાજેશભાઈ હજુ ત્યાં જ બેઠા બેઠા ભૂતકાળની યાદમાં ખોવાયેલા હતા. કેટલો પ્રેમ કરતા હતા તે રેખાને. કોલેજમાં હતા ત્યારે રેખા વગર એક દિવસ પણ તેને ચાલતું નહીં. રવિવારે પણ કશાક બહાને બંને એકબીજાને મળી રહેતા. રેખા તેના જમાનાની આગળ વિચાર ધરાવતી છોકરી હતી. કેટલો લાગણીશીલ તેનો સ્વભાવ હતો. લગભગ એકાદ કલાક સુધી ત્યાં જ બેસીને રાજેશભાઈએ જાણે કોલેજના એ દિવસોની હાઇલાઇટ જોઈ લીધી. ઘરકામ માટે રાખેલા નોકરનો ફોન આવતા તેના વિચારોની સિરીઝ તૂટી અને તેઓ ઘરે ચાલ્યા ગયા. બીજા દિવસે રવિવારની વહેલી સવારથી જ તે મંદિરે આવી ગયા. રેખાબહેનની રાહ જોવા લાગ્યા. બપોરનો તડકો તપવા લાગ્યો છતાં રેખાબહેન આવ્યા નહીં. યુવાન પ્રેમી પંખીડાની જેમ એકબીજાને મળવા માટે તરસતા હોય તેમ રાજેશભાઈ રેખાબહેનની રાહ જોતા હતા.
તેઓ એ ભૂલી ગયા હતા કે તેની ઉંમર હવે સાઈઠને પાર થઈ ગઈ છે. રેખાબહેન દાદી બની ચૂક્યા છે. તેની જુવાન પ્રેમિકાની રાહ જોઈને થાકેલા રાજેશભાઈ નિરાશ થઈને ઘેર પાછા ચાલ્યા ગયા. રાજેશભાઈના પત્ની નીરુબહેનનું દસ વર્ષ પહેલાં લગભગ અવસાન થઈ ચૂક્યું હતું. રાજેશભાઈનો દીકરો અને દીકરી બંને કેનેડામાં જ રહેતા હતા. નોકરી પૂર્ણ થઈ ત્યાં સુધી રાજેશભાઈ અહીં એકલા રહ્યા. નિવૃત્ત થતાં જ તેઓ કેનેડા ચાલ્યા ગયા. રાજેશભાઈનો પુત્ર મયુર અને તેની વાઈફ આશા બંને ત્યાં જોબ કરતા હતા. રાજેશભાઈને કેનેડામાં ખૂબ એકલું લાગતું હોવાથી તે ગુજરાત પાછા આવી ગયા. મયુરે તેમને ત્યાં રહેવા માટે રાજેશભાઈને ખૂબ જ સમજાવ્યા, પણ મિત્રો અને સંબંધી વચ્ચે રહેલા રાજેશભાઈને ત્યાં એકલવાયું જીવન માફક ન આવ્યું. ગુજરાત આવીને થોડા સમય બધા મિત્ર અને સગાવ્હાલાને મળ્યા. બધાએ તેમને હોંશે હોંશે આવકાર્યા, પરંતુ બધાને પોતપોતાની પર્સનલ જિંદગીમાં ઘણા બધા કામકાજ હોય છે, બધા નવરા હોતા નથી. રાજેશભાઈ થોડા જ સમયમાં સામેવાળા તરફથી મળતા આવકાર ફીકો લાગવા માંડ્યો. ધીમે ધીમે બધાને મળવાનું ઓછું થઈ ગયું. રાજેશભાઈ મંદિર, ગાર્ડન, લાઇબ્રેરી વગેરે જગ્યાએ સમય વિતાવવા લાગ્યા. નીરસ બની ગયેલી રાજેશભાઈની જિંદગીમાં રેખાબહેનને જોતાં જ જાણે કલરફુલ લાગવા માંડી. બીજા દિવસે પણ રાજેશભાઈ રેખાબહેનની વાટ જોતા મંદિરે બેસી રહ્યા, પણ રેખાબહેન આવ્યા નહીં. યુવાન પ્રેમિકા જેમ પરદેશ કમાવા ગયેલા પોતાના પ્રેમીને પાછા ફરવાની રાહ જોતી હોય છે તેમ રાજેશભાઈ રેખાબહેનની રાહ જોતા હતા. રાજેશભાઈની તો જાણે દુનિયા જ લૂંટાઈ ગઈ હોય તેમ તે નિરાશ બનીને બેસી રહ્યા. બે દિવસ પછી રેખાબહેન પાછા મંદિરે આવ્યા. રાજેશભાઈ ત્યાં બેઠક પર જ બેઠા હતા. દર્શન કરીને પછી રેખાબહેન રાજેશભાઈ પાસે ગયા. ત્યાં પહોંચીને કહ્યું, જય શ્રી કૃષ્ણ મિસ્ટર પટેલ, ફ્રી લાગો છો, આજે અહીં મંદિરમાં જ બેઠા છો? રાજેશભાઈ મનમાં બોલ્યા, આજે નહીં પણ બે દિવસથી તારી રાહ જોઈને અહીં જ બેઠો છું. રાજેશભાઈનો હરખ જાણે છલકાઈને બહાર આવતો હોય તેમ તે ઉત્સાહિત થઈ ગયા હતા. તેણે કહ્યું, બેસને અહીં. પછી પૂછ્યું, ક્યાં હતી બે દિવસથી, અહીં આવી નહીં? રેખાબહેને કહ્યું, વડોદરા ગઈ હતી. મારા મોટા દીકરાને એક પ્રસંગમાં જવાનું હોવાથી તેના દીકરાને સાચવવા ગઈ હતી. પછી તેના મસ્તીખોર સ્વભાવ મુજબ હળવેથી પૂછ્યું, કેમ તમે મારી રાહ જોતા હતા? રાજેશભાઈની ચોરી પકડાઈ ગઈ હોય તેમ તે હળબાઈને બોલ્યા, ના ના, હું તો અહીં રોજ આવું છું. આ તો બે દિવસથી તું દેખાઈ નહીં એટલે પૂછ્યું. પછી રેખાબહેને પૂછ્યું, તમારા પત્ની નથી આવતા મંદિરે? રાજેશભાઈએ કહ્યું, તેનું અવસાન થયે દસ વર્ષ થયા છે. એણે જ તો મને મંદિરે આવતો કર્યો હતો. બાકી તો તને ખબર જ છે ને હું મંદિર કરતાં લાઇબ્રેરીમાં જવું વધુ પસંદ કરતો હતો.
રેખાબહેને કહ્યું, એ તો જુવાનીમાં એમ જ હોય, જ્યારે પ્રભુ પાસે જવાનો સમય આવે ત્યારે જ એની વધુ યાદ આવે છે. પછી રાજેશભાઈએ તેના પતિ વિશે પૂછ્યું ત્યારે રેખાબહેને કહ્યું કે તેને મારો હાથ છોડ્યે પંદર વર્ષથી પણ વધુ સમય થઈ ગયો છે. દીકરા હજુ કમાતા પણ નહોતા ત્યારે પ્રભુએ તેમને બોલાવી લીધા હતા. પછી બંનેએ એકબીજાના ઘરની વાતો કરી. રેખાબહેનની વાતોમાં નિરાશા હતી. રેખાબહેન જીવનથી કંટાળી ગયા હતા અને મોતનો જ ઇંતજાર કરતા કરતા જીવતા હતા. રડમસ અવાજે તેમણે કહ્યું, હવે હું દીકરા અને વહુ પર બોજ છું. કોઈને હું તેના ઘરે રહું તે ગમતું નથી. સમાજના ડરથી એક મહિનો એકના ઘરે અને બીજો મહિનો બીજાના ઘરે એમ મને રાખે છે. મારું આત્મસન્માન તો જાણે મરી જ ચૂક્યું છે. આના કરતાં તો પ્રભુ તેની પાસે બોલાવી લે તે જ સારું. રાજેશભાઈ આ સાંભળીને શોક લાગ્યો. તે જે રેખાને ઓળખતા હતા તે એકદમ જ બળવાખોર અને દરેક તકલીફો સામે લડવા વાળી હતી. આજે આ રેખા બદલાઈ ચૂકી હતી. તે દુનિયા સામે હારી ચૂકી હતી. રાજેશભાઈએ તેને ખુશ રહેવાનો દિલાસો આપ્યો. વાતો કરતા કરતા ઘણો સમય વીતી ચૂક્યો હતો. રેખાબહેને કહ્યું, હવે હું ઘરે જાઉં છું. આજે ઘણા સમય પછી તારી સાથે વાત કરીને હલકું ફીલ થયું છે. રાજેશભાઈએ કહ્યું, કાલે વહેલી આવજે મંદિરે, વધુ વાતો થાશે. જો તું મોબાઈલ વાપરતી હોય તો તારો નંબર આપતી જા, પછી જો તું ગાયબ થઈ જાય તો મારે તારો કોન્ટેક્ટ કરવા થાય. રેખાબહેને કહ્યું, માત્ર મોબાઈલ જ નહીં, ફેસબુક, વોટ્સએપ બધું વાપરું છું. મોબાઈલ નંબરની આપ-લે કરી બંને છૂટા પડ્યા. રાજેશભાઈ આજે ખૂબ જ ખુશ હતા. એકલા પડી રહેલા તેમના જીવનમાં રેખાબહેન આવીને જાણે ખાલીપો ભરી દીધો હતો. રેખાબહેન પણ આજે કંઈક અલગ જ ફીલ કરી રહ્યા હતા. તેમના દિલ પરથી જાણે કોઈ મોટો ભાર ઉતરી ગયો હોય તેમ તે હળવું ફીલ કરી રહ્યા હતા. રાજેશભાઈએ રાત્રે રેખાબહેનને ગુડ નાઇટનો મેસેજ કર્યો. વહેલા સૂઈ ગયેલા રેખાબહેને તે મેસેજ જોયો નહીં. રાજેશભાઈ રિપ્લાયની રાહ જોતા જોતા સૂઈ ગયા. સવારે ઉઠીને ફટાફટ તૈયાર થઈને તે મંદિર પહોંચી ગયા. રાજેશભાઈની યુવાની પાછી આવી ગઈ હતી. રેખાબેનના આવવાની રાહ જોતા રાજેશભાઈ થોડા થોડા સમયે પોતાનો મોબાઈલ ચેક કરતા હતા. પરંતુ ન તો રેખાબહેન આવ્યા ન તો તેમના મેસેજનો જવાબ. રાજેશભાઈના પહોંચ્યાના છેક કલાક પછી રેખાબેન મંદિરે આવ્યા. રાજેશભાઈએ આવતા જ રેખાબહેનથી નારાજ થતા કહ્યું, કેમ આટલું લેટ થયું? મારા મેસેજનો જવાબ કેમ ન આપ્યો? રેખાબહેન બોલ્યા, થોડી ધીરજ રાખો મિસ્ટર પટેલ, હું કાંઈ તમારી જેમ આખો દિવસ મોબાઈલ લઈને બેઠી નથી હોતી. હું એક સ્ત્રી છું, મારે ઘરકામ પણ હોય. તમારી જેમ જાગીને સીધા મંદિરે ન આવી શકું. પાછા બંને વાતોએ વળગ્યા.
અને સમય થતાં ઘેર ચાલ્યા ગયા. હવે બંને આમ જ મંદિરે મળતા હતા અને ખૂબ વાતો કરતા હતા. પોતપોતાની અંગત જિંદગીથી કંટાળી ગયેલા આ બે જીવ અહીં એકાદ કલાક પૂરા દિવસની એનર્જી લઈને છૂટા પડતા હતા. જોતજોતામાં વીસ દિવસ નીકળી ગયા. રેખાબહેન તો તેના મોટા દીકરાના ઘેર જવાનો સમય આવી ગયો હતો. રેખાબહેનનું વડોદરા જવાનું મન હતું નહીં પણ તે લાચાર હતા. ભારે મન સાથે તે વડોદરા જતા રહ્યા. વડોદરા ગયા પછી પણ ક્યારેક ક્યારેક રાજેશભાઈ અને રેખાબહેનની ફોન પર વાત થઈ જતી હતી. બંને એકબીજાને વોટ્સએપ પર મેસેજ મોકલતા હતા. રાજેશભાઈએ એક વખત કહ્યું, બસ તું અહીં પાછી આવે તેની જ રાહ જોઉં છું હું. રેખાબહેને મજાકમાં કહ્યું, સાઈઠ પાર કરી ગયા પછી પણ કોઈ પરાઈ સ્ત્રીની રાહ જોઈ રહ્યા છો, શરમ કરો શરમ. રેખાબહેનની આ વાત સાંભળીને રાજેશભાઈને આઘાત લાગ્યો. આટલા દિવસોમાં રેખાબહેન એક પરાઈ સ્ત્રી છે એવું તો તેમને વિચાર જ નહોતો કર્યો. તેમના મનમાં કોઈ પાપ હતું નહીં પણ આજે તેમને લાગ્યું કે તે ફરી પાછા રેખાના પ્રેમમાં પડી રહ્યા છે. આખો દિવસ તે ફક્ત રેખાબહેનના જ વિચાર કરતા રહેતા હતા. બાલ્કનીમાં બેસીને ઝૂલા પર ઝૂલતા ઝૂલતા તે કોલેજના દિવસો વાગોળ્યા કરતા હતા. રેખાબહેનની પણ કંઈક એવી જ હાલત હતી, પરંતુ રેખાબહેન મન પર કાબુ મેળવીને બની શકે તેટલા વિચારોથી દૂર રહેવાની કોશિશ કરતા હતા. આ ઉંમરે કોઈ બીજા પુરુષના વિચાર કરવા એ એમના મને પાપ હતું, પરંતુ આજના જમાનામાં જ્યારે કોઈ પાસે પોતાના લોકો માટે સમય જ નથી એવી સ્થિતિમાં એકલવાયું જીવન જીવતા આ બે લોકો માટે એકબીજા સાથે કરેલી વાતો અને યાદો સ્વસ્થ જીવન જીવવાની જડીબુટ્ટી સમાન હતી. મહિનો પૂરો થતાં રેખાબહેન પાછા ગાંધીનગર આવી ગયા. રાજેશભાઈ તેમને જોવા માટે બસ સ્ટેન્ડે પહોંચી ગયા હતા. પછી રેખાબહેને મેસેજ કર્યો, બ્લુ સાડીમાં ખૂબ જ સુંદર લાગો છો મિસ વ્યાસ. રેખાબહેન તેમને આમ તેમ શોધવા લાગ્યા. પછી મેસેજ કર્યો, જેને માથે ધોળા વાળ આવી ગયા હોય એવી ડોશીનો પીછો કરતા તમને શરમ નથી આવતી? રાજેશભાઈએ કહ્યું, હું તો મારી કોલેજની મિત્ર વ્યાસનો પીછો કરું છું, હું કોઈ ડોશી વ્યાસને ઓળખતો જ નથી. પછી રાજેશભાઈ તેની પાસે ગયા અને કહ્યું, તને કોઈ લેવા આવે છે? રેખાબહેને કહ્યું, ના, હું રિક્ષામાં ચાલી જઈશ. રાજેશભાઈએ કહ્યું, ચાલ મારી ગાડીમાં હું તને મૂકી જાઉં. રેખાબહેને કહ્યું, ના ના, મારા દીકરા અને વહુ તો ઘરે નહીં હોય, પણ આડોશ પાડોશના લોકો શું વિચારશે? રાજેશભાઈએ કહ્યું, જે વિચારવું હોય તે વિચારે, અહીંથી તારે રિક્ષા શોધવામાં જ ટાઈમ લાગશે, તું હેરાન થા એના કરતાં હું મૂકી જાઉં, ભાડાના બદલામાં તારા હાથની ગરમાગરમ ચા પાઈ દેજે.
રેખાબહેને કહ્યું, ઠીક છે, મૂકી જાવ, પણ ચા અત્યારે નહીં મળે. હું ખૂબ જ થાકી ગઈ છું. મારે તરત જ આરામ કરવો જોશે. પછી ક્યારેક આવજો ઘરે ચા પીવા. રાજેશભાઈએ રેખાબેનના બેગ પકડીને ગાડીમાં મૂક્યા અને ઘેર પહોંચાડી દીધા. મુસાફરીના થાકના લીધે તે ખૂબ જ થાકી ગયેલા હતા. બીજા દિવસે રાબેતા મુજબ તેઓ મંદિરમાં મળ્યા. રેખાબેન ચા બનાવીને થર્મસમાં લઈ આવ્યા હતા. રાજેશભાઈને આપતા કહ્યું, પીવો પટેલ સાહેબ, હવે મારું ભાડું ચૂકતે સમજતો. તમને ખબર છે ને મને કોઈનું ઉધાર રાખવું પસંદ નથી. રાજેશભાઈએ ચા પીતા પીતા કહ્યું, ખૂબ ખૂબ આભાર. ઘરે મહારાજના હાથની મોડી ચા પીને હું તો કંટાળી ગયો હતો. ઘણા ટાઈમ પછી ખાંડવાળી ચા પીવા મળી છે. રેખાબહેને પૂછ્યું, કેમ મોડી? તમને ડાયાબિટીસ છે? રાજેશભાઈએ કહ્યું, હા, ઘણા સમયથી ડાયાબિટીસ છે. ઓહ, તો મને વહેલા કહેવાય ને. ક્યાંક મારી આ ખાંડવાળી ચા પીને તમે રામને પ્યારા થઈ ગયા તો? ઘણા સમયે દિલ ખોલીને વાત કરી શકાય તેવું વ્યક્તિ મળ્યું છે. રાજેશભાઈ બોલ્યા, એમ કંઈ હું જાઉં તેમ નથી હોં, હજુ તો ઘણું જીવવાનું બાકી છે. પછી રેખાબહેન બોલ્યા, ચાલો હું જાઉં છું, તબિયત બરાબર નથી લાગતી. રાજેશભાઈએ તેમના કપાળ પર હાથ મૂકીને જોયું તો રેખાબેનને ખૂબ જ તાવ હતો. રાજેશભાઈ બોલ્યા, તને તો તાવ ધખ્યો જાય છે, આરામ કરાય ને, અહીં કેમ આવી? રેખાબેન બોલ્યા, તમને કહ્યું તો ખરા, મને ઉધાર રાખવું પસંદ નથી. તમારી ચા બાકી રહી ગઈ હોત તો મને મુક્તિ ના મળત. હવે હું મરી જાઉં તો પણ કાંઈ ઉપાધિ નથી. રાજેશભાઈએ કહ્યું, આવું ન બોલ, કંઈક સારા વિચાર રાખ મગજમાં અને ચાલ આપણે દવા લઈ આવીએ. રેખાબહેને કહ્યું, ના ના, મારો દીકરો કાલે રાત્રે જ મેડિકલમાંથી દવા લઈ આવ્યો હતો. બે ચાર ગોળી ખાઈશ ત્યાં સરખું થઈ જશે. આ ઉંમરે આવો તાવ તો સામાન્ય કહેવાય. રાજેશભાઈ બોલ્યા, ઠીક છે, તો ઘરે જઈને આરામ કર અને એવું કશું લાગે તો મને કોલ કરજે. આપણે ડૉક્ટર પાસે જઈ આવીશું. હું તો આખો દિવસ ફ્રી જ હોઉં છું. રાજેશભાઈ કલાકે કલાકે મેસેજ કરીને રેખાબેનના તબિયતના સમાચાર જાણી લેતા હતા. રાત્રિના સમયથી જ રેખાબેનના રિપ્લાય આવવાનું બંધ થઈ ગયું હતું. બીજા દિવસે સવારે રેખાબેન મંદિરે પણ ન આવ્યા. રાજેશભાઈ હવે વધુ ચિંતા કરવા લાગ્યા હતા. બપોર સુધી રાહ જોયા પછી તેમનાથી રહેવાયું નહીં એટલે એમણે કોલ કર્યો. થોડા સમય પછી રેખાબહેનની પૌત્રીએ કોલ ઉપાડ્યો અને કહ્યું, દાદીને આપું છું. રેખાબહેનના અંદાજ આવી ગયો હતો કે રાજેશભાઈનો જ કોલ છે. થાકેલા અવાજ સાથે તે બોલ્યા, હાલો. ત્યાં તો રાજેશભાઈએ સવાલોનો મારો ચલાવી દીધો. કેમ છે તબિયત? કેમ મેસેજના જવાબ નથી આપતી? ડૉક્ટરને બતાવ્યું? ડૉક્ટરે શું કીધું? વગેરે વગેરે. રેખાબેન ધીરેથી બોલ્યા, નિરાંત રાખો પટેલ સાહેબ, કંઈ થયું નથી મને. બસ નોર્મલ જ તાવ છે. આ ઉંમરના હિસાબે નબળાઈ આવી ગઈ છે એટલે ચલાય તેમ નથી.
ફરી રાજેશભાઈએ કહ્યું, ડોક્ટરને બતાવ્યું? રેખાબેને ના પાડી અને કહ્યું, આમાં કશું ડોક્ટરને બતાવવા જેવું નથી, બે દિવસમાં સારું થઈ જશે. રાજેશભાઈએ કહ્યું, ચાલ હું હમણાં જ આવું છું, આપણે ડોક્ટરની સલાહ લઈ આવીએ. રેખાબેને ફરી ના પાડી અને કહ્યું, બે દિવસ રાહ જુઓ, હું ફરી મંદિરે આવતી થઈ જઈશ. તે ફોન કટ કરીને રાજેશભાઈએ તેના એક મિત્ર જે ડોક્ટર હતા તેને ફોન કર્યો અને કહ્યું, તમે થોડા સમય માટે ફ્રી હો તો આપણે એક રિલેટિવના ઘરે દર્દીને તપાસ કરવા માટે જવાનું છે. તે ડોક્ટરે હા પાડી એટલે રાજેશભાઈ તેમને રેખાબેનની ઘેર લઈ ગયા. અચાનક જ આ લોકોને જોઈને રેખાબેનને તો ચક્કર આવી ગયા. થોડા સમય પછી સ્વસ્થ થઈને તેમને બંનેને અંદર બોલાવ્યા. ઘરે તેમની પૌત્રી અને તેને સાચવવા માટે રાખેલી આયા અને રેખાબેન એમ ત્રણ જ લોકો હતા. રેખાબેને ધીરેથી રાજેશભાઈને કહ્યું, આ શું તમાશો માંડ્યો છે તમે? મારા દીકરા અને વહુને ખબર પડશે તો? તાવ જ છે, તાવથી હું કંઈ મરી નથી જવાની. રાજેશભાઈ કશું બોલ્યા નહીં. તેમણે ડોક્ટરને કહ્યું, આ આશા વ્યાસ છે, મારા કોલેજના મિત્ર, હજુ હમણાં જ અહીં ગાંધીનગર રહેવા આવ્યા છે. બે ત્રણ દિવસથી તેમને તાવ જેવું લાગે છે. ડોક્ટરે તપાસ કરી અને કહ્યું, બ્લડ રિપોર્ટ કરાવવો પડશે અને શરીર પણ ખૂબ થાકેલું દેખાય છે તો બોટલ પણ ચડાવવી પડશે. રાજેશભાઈએ કહ્યું, અહીં થઈ જાય એમ હોય તો ઘરે જ સારવાર કરો, એમના દીકરા અને વહુ માટે આ ડોશી માટે સમય નથી. પછી ડોક્ટરે ત્યાં જ દવા આપી અને બોટલ પણ ચડાવી આપી અને કોઈ લેબોરેટરીવાળાને કોલ કરીને ઘરે જ બ્લડ સેમ્પલ લઈ જવા કહ્યું. અચાનક જ આવી ચડેલા આ મહેમાનોથી હેબતાઈ ગયેલા રેખાબેન કશું જ બોલતા ન હતા. તે ફક્ત રાજેશભાઈ સામું જોઈ રહ્યા હતા અને મનમાં ને મનમાં તેમનો આભાર વ્યક્ત કરી રહ્યા હતા. પછી અચાનક જ યાદ આવતા તેમને આયાને બંને માટે ચા મૂકવા કહ્યું અને ચોખવટ કરી કે ખાંડ ઓછી નાખજે, નહીંતર અહીં જ બીજો ખાટલો ઢાળવો પડશે. રાજેશભાઈનો યુવાનીમાં રહેલો તેના તરફનો પ્રેમ આજે રેખાબેન ફરી અનુભવી રહ્યા હતા અને રાજેશભાઈ પણ જાણે કોઈ પોતાનું જ વ્યક્તિ દુઃખી હોય તેવું ફીલ કરી રહ્યા હતા. રેખાબહેનની પૌત્રી પણ રાજેશભાઈ સાથે તેની ગાલીઘેલી ભાષામાં વાત કરવા લાગી હતી. રાજેશભાઈ તો થોડા જ સમયમાં તેના મિત્ર બની ગયા હતા. રેખાબેને કહ્યું કે હવે મંદિરે આવો તો આ ઢીંગલીને પણ સાથે લેતા આવજો. બોટલ ખતમ થતાં તેઓ નીકળી ગયા. જતા જતા રાજેશભાઈએ ધ્રુજી રહેલા રેખાબેનના હાથમાં પોતાનો હાથ રાખી તેને હિંમત આપતા ગયા અને કહ્યું કે કશું ટેન્શન ન લેતા. રેખાબેનની આંખોમાં તો આભાર વ્યક્ત થતો હતો. અચાનક જ મળેલા આ સુખદ સરપ્રાઈઝથી તેઓની આંખોમાં હરખના આંસુ આવી ગયા હતા.
સાંજે દીકરો આવ્યો ત્યારે તેમને દીકરાને બધી વાત જણાવી. દીકરાએ ગુસ્સે થતા કહ્યું, તમારે એટલી જરૂર હોત તો મને કોલ કરાય ને, તેમને સાંજે લઈ જાત ડોક્ટર પાસે. આમ અજાણ્યા પાસે મદદ માગો તો કેવું લાગે બીજાને? તેને તો એમ જ લાગે ને કે તેના દીકરાને તેની માની કશી ચિંતા જ નથી. બે દિવસમાં રેખાબેનની તબિયત સારી થઈ ગઈ. આ સમય દરમિયાન રાજેશભાઈ સતત જ તેના કોન્ટેક્ટમાં રહ્યા હતા. તે તો ફરી ફરીને રેખાબેનના ઘેર જવા માંગતા હતા પણ રેખાબેને ના કહેલી હતી. બે દિવસ પછી બંને મંદિરે મળ્યા. ત્યાંથી રાજેશભાઈ તેમને ગાર્ડનમાં લઈ ગયા. રાજેશભાઈ તરફથી મળેલી કેર અને લાગણીથી રેખાબેન હજુ તરબતર હતા. ગાર્ડનમાં બેસીને બંનેએ ખૂબ જ વાતો કરી. રાજેશભાઈ ફ્રૂટ જ્યુસ લાવ્યા હતા તે બંનેએ પીધું. જવાના સમયે રેખાબેને લાગણીભેર અવાજે બોલ્યા, thank you Rajesh, આજે ઘણા સમય પછી હું સારું જીવન જીવતી હોય એવું લાગે છે. મારું ધ્યાન રાખવાવાળું પણ કોઈ આ દુનિયામાં છે એ વિચારથી જ મને આનંદ થાય છે. રાજેશભાઈએ રેખાબેનનો હાથ પોતાના હાથમાં લઈ અને સાંત્વના આપતા કહ્યું, અરે તું ભલે ડોશી બની ગઈ હોય પણ મારા માટે તો તું પહેલા જેવી જ રેખા છે અને મારે તારું ધ્યાન રાખવી એ મારી ફરજ છે. પછી બંને રેગ્યુલર મળવા લાગ્યા. રેખાબેનની પૌત્રી પણ રાજેશભાઈની મિત્ર બની ગઈ હતી. બંને તેને જોડે મંદિરે અને ગાર્ડનમાં ફરવા લઈ જતા હતા. રેખાબેન બરોડા હોય ત્યારે પણ સમય કાઢીને રાજેશભાઈ સાથે વાત કરી લેતા હતા. હવે તો રેખાબેન રાજેશભાઈના ઘરે પણ આવતા જતા થઈ ગયા હતા. બંને પહેલીવાર મંદિરે મળ્યા તેને લગભગ એક વર્ષ જેવો સમય પસાર થઈ ગયો હતો. રાજેશભાઈ હવે રેખાબેનને પોતાના મિત્રની મીટિંગમાં પણ સાથે લઈ જતા હતા. અલગ અલગ પુસ્તકો વાંચવા તેઓ લાઇબ્રેરીમાં પણ સાથે જતા હતા. માત્ર જીવવા ખાતર જીવતા આ બંને જીવ હવે આનંદથી તેમનું ઘડપણ જીવી રહ્યા હતા. એક વખત રેખાબેન બરોડા જવાના આગલા દિવસે જ્યારે બંને બેઠા હતા ત્યારે રેખાબેનથી બોલાઈ ગયું, મારું હવે બરોડા જવાનું મન નથી થતું. મારી મોટી વહુને તો મારી એક પણ વાત સાંભળવી ગમતી નથી. ત્યાં જઈને તો મારે ચૂપચાપ દિવસો કાઢવા પડે છે. રાજેશભાઈ પણ તે બરોડા રહેવા જાય તેવું ઈચ્છતા ન હતા. રાજેશભાઈએ કહ્યું, તને ખોટું ન લાગે તો એક વાત કહું? આમ મરી મરીને જીવવા કરતાં તું મારા ઘેર જ રહેવા આવી જા. આઈ લવ you કે બીજા કોઈ શબ્દ બોલ્યા વગર જ રાજેશભાઈએ રેખાબેન પાસે તેના પ્રેમનો ફરી એકવાર ઇઝહાર કર્યો હતો. રેખાબેને ખોટો ગુસ્સો બતાવતા કહ્યું, આ શું બોલો છો, કંઈ ભાન છે પટેલ? આ ઉંમરે હવે તમારે બીજી સ્ત્રીને ઘરે બેસાડવી છે? ગઢાઈ ગયેલા રાજેશભાઈએ કહ્યું, અરે મારો કાંઈ એવો ઈરાદો નથી, સોરી સોરી. રેખાબેન આ સાંભળીને હસવા લાગ્યા અને કહ્યું, હું તો મજાક કરું છું. મારું ચાલે તો અત્યારે જ તમારે ઘેર આવી જાઉં રહેવા, પણ આ સમાજની શરમ મને આવું કરતા રોકે છે. જો હું તમારે ઘેર આવી જાઉં તો મારા દીકરાને આ સમાજમાં આ ન રહે. મારા કારણે તેમણે સગાવ્હાલાના મહેણાં સાંભળવા પડે. તમે તો મારા આ જીવનની આથમતી સંધ્યામાં સુખની નવી સવાર લઈ આવ્યા છો. હું જીવું ત્યાં સુધી તમારી ઋણી રહીશ. રેખાબહેન ખૂબ જ ઇમોશનલ થઈ ગયા. તેમની આંખોમાં જળજળિયા આવી ગયા હતા. આંસુઓને માંડ માંડ કંટ્રોલ કરીને તે બોલ્યા, આપણું સાથે રહેવું આ જન્મમાં કદાચ ઈશ્વરે લખ્યું નહીં હોય. આવતા જન્મમાં પાકું આપણે સાથે જ રહીશું. રાજેશભાઈની આંખોમાં પણ આંસુ જ હતા. તે બોલ્યા, રડ નહીં ગાંડી, હું અહીં અને કેનેડા એકલો રહીને કંટાળ્યો હતો. આત્મહત્યા કરવાના વિચાર મને આવતા હતા અને એવા સમયે તું મને મળી. મારા આ કોલેજના સમયના રાજુને તે ફરી જીવતો કર્યો હતો. ભલે તું મારી સાથે રહેવા ન આવે પણ હવે તું મારાથી દૂર ન જતી. અને એક મને વચન આપ, જ્યાં સુધી ઈશ્વર મને એની પાસે ન બોલાવી લે ત્યાં સુધી તારે ક્યાંય જવાનું નથી. મારે તારો સાથ જોઈએ છે, મારા છેલ્લા શ્વાસ સુધી. પોતાના દિલની બધી વાતો કરીને આજે હળવાશ બંને અનુભવી રહ્યા હતા. સ્વાર્થ, પૈસા અને કરિયરની આંટીઘૂંટીમાં સલવાયેલી આ દુનિયાથી પીડિત બે જીવ અંત સુધી એકબીજાની લાગણીને સહારે જીવ્યા. રેખાબેન બરોડા હોય તો પણ દરરોજ રાજેશભાઈ સાથે વાત કરવાનું ચૂકતા નહીં. સમગ્ર જીવન દરમિયાન ખૂબ જ વાંચન કરનાર આ બંનેએ સાથે મળીને દુનિયાને પ્રેમનો સાચો મતલબ સમજાવતું પુસ્તક પણ લખ્યું હતું. બંનેએ એકબીજાના પરિવાર સાથે ઓળખાણ પણ કરાવી હતી. નાની મોટી બીમારીમાં બંને એકબીજાની ખૂબ કાળજી રાખતા હતા. બીમાર વ્યક્તિને દવાની સાથે સાથે લાગણીની પણ તેટલી જ જરૂર હોય છે તે વાત બંને સારી રીતે સમજતા હતા. તેમના પ્રેમને સમજીને નિયતિ પણ જાણે ન્યાય કર્યો હોય તેમ જીવનભર સાથે જીવી ના શકનાર એ પ્રેમી પંખીડાને એક જ દિવસે તેમની પાસે બોલાવી લીધા હતા. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો જરૂરથી બીજા સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારો રિવ્યૂ કોમેન્ટમાં જણાવવું ભૂલતા નહીં.